જૂનાગઢની જૂનાગઢ જિલ્લાના માંગરોળના કંકાસા ગામના વતની તેજ ગોવિંદ વાઘેલાએ તેમની અગ્નિવીર આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને વતન તેઓ પરત ફર્યા છે. તેઓ વતન પરત ફરતા ધોબી સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. માંગરોળ ખાતે આયોજિત સન્માન સમારંભમાં કિશન પરમાર, છગન પરમાર, રણછોડ સોલંકી સહિત સમાજના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. તેજ વાઘેલાને શાલ ઓઢાડી, ફૂલહાર પહેરાવી તેમનું સન્માન કર્યું. આ અવસરે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે સમગ્ર વિસ્તારમાં દેશભક્તિનો માહોલ સર્જાયો અને સમાજમાં ગૌરવની લાગણી જોવા મળી હતી.
આજે સિકંદરાબાદ ખાતે ટ્રેનિંગ પૂરી કરીને આવેલો અને આજના યુવાનોને એ કહેવા માગું છું કે જેમ બને તેમ આજે દેશપ્રેમીઓ અને આ કાર્યમાં, ટ્રેનિંગમાં અથવા મિલિટરીમાં જોડાવાનું વધારેમાં વધારે પ્રયત્ન કરે.
માંગરોળ ખાતે અમારા આર્મીના જે જવાન તેજભાઈ વાઘેલા આર્મીની તાલીમ પૂરી કરી અને દેશ કાજે જે સેવા માટે ગયેલા, એમનું આજે અહીંયા માંગરોળ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તેમને શાલ ઓઢાડી અને ફૂલહાર પહેરાવી અને તેમનું ભવ્ય સ્વાગત અમારા છગનભાઈ પરમારના નિવાસસ્થાન રાખેલું છે. આમાં સમગ્ર જ્ઞાતિજનો તેમજ કંકાસા નિવાસી પણ આજે ઉપસ્થિત છે અને આજે આ તેજભાઈનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ધન્યવાદ.